હોજો છે.
એમ તો રિશેષ કીધું છે.
હા. થોડા ગીરે છે એમ. આપણે જો ઘરેથી તો બધી પેકિંગ કરતા હતા ને સીધા આપણે આવી જાય છીએ વાડીએ.
તો જુઓ, સાંજનો સમય થઈ ગયો છે ને આપણે જુઓ તૈયાર તો થઈ ગયા હતા ને. અહીં જો તૈયારી હાલે છે કા મમ્મી?
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પહેલાં બધાની જય માતાજીને જય જાનબાઈમાં કૃષ્ણએ. તો જો બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું છે ને અત્યારે મેં કરી વાળું છે. અને અત્યારે જો કોઈ ઘરે નથી, હું થોડી બે છીએ. મારા બાની તો ઘંટી હશે ને મારા મમ્મી તો દવાખાને ગયા છે. મારા મમ્મીને આજે પટો છોડાવવા જવાનું હતું, તે મારા મમ્મીની ગયા છે ઢસા. ને થોડી તું શું કરશો? આપણે તૈયારી ન કરવાની? હા, તમને બધાને હા, ખાલી ઠેલા ભરવાના. જો બધી તૈયારી તો કરી વાળી છે, તમને બધાને દેખાડ દઉં આજે, કારણ કે અમારે કાલે આજે જ તે, હા, આજે ફરવા જવાનું છે સાંજે, એટલે બધી તૈયારી તો કરવી પડે. આજે તો કપડાં ને એવું એમના મેચ્યું છે. આજે ઠેલા ભરવાનું બાકી છે. કીધું કે સાંજે કરી નાખી હતી, પછી ઠેલા ભરશું તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગ બધા બન્યા રહેજો. આપણે જો તમને બધાને કીધું હતું કે આજે મારા મમ્મી દવાખાને ગયા છે, તે મારા મમ્મીને તો જો પાટો છૂટી ગયો છે ને બહુ ખુશીની વાત છે. કૃષ્ણા સડા પહેરાવે છે કા કૃષ્ણા? મમ્મી કયા હાથમાં ઓલું છું તું પગમાં?
આપડા આ પગમાં.
જોજો.
આ પગ હજી જો હોજો છે.
એમ તો રિશેષ કીધું છે.
હા. થોડા ગીરે છે એમ. આ કૃષ્ણા જો સડા પહેરાવે છે, બટકું ભરશો
પહેરાઈ દીધા, પહેરાઈ દીધા.
એના તૈયાર કરે.
ઠેક.
આજ ખુશીનો તહેવાર છે, કીધું લાય હું રીસલાબાન ઘરે.
હા, તૈયાર કરી દઉં.
હા,
પથારી ખાટલો ઉપાડીને કરો હારો મારો તે દુનો કર્યો મહિનો થયો.
ગમતું નતું ને?
મહિના ઉપર થઈ ગયું. હું ગમે ત્યાં ઓલા બ્લોગનું સ્ટાર્ટિંગ કરી દઉં.
ગમતું નતું ને? હા, કરી વાળું. મેં કીધું કૃષ્ણાએ કરી વાળું છે.
આ મેં નથી કર્યું, આપણે થોડું કાઢી નાખ્યું, આપણે છે ને તાર ઘરે હું કરી દઉં.
વાંધો નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જ છો? થોડુંક ઊભી થઈ જાવ, નકર આંખમાં ઉડાવશે. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોમાં. સૌપ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જાનબાઈમાં. અત્યારે જો બપોરનો સમય કહેવાય નહીં ગોપી?
હા,
બપોરનો સમય થઈ ગયો છે ને બ્લોગનું સ્ટાર્ટિંગ જો કે ગોપીએ કરી વાળ્યું છે ને મેં પણ કરી વાળ્યું છે. અને રીસલા જો પાટું છોડાવીને વી આવ્યા છે. અને આજ તો છે ને આપણી ખુશીની માહોલ છે આજ તો.
હા હા, એટલે જો મોઢું હરખાઈ ગયું છે હવે તો.
શૂટિંગ તો હરખાઈ જાય ને આજે લગીને પથારી પીડ્યા રાખીશું.
હા, પથારી પડ્યા હતા ને તોય તે રીસલાબા આમ જરી કઈ ગમતું નહોતું ને રીસલાબા?
ગમતું નથી પણ શું કરવું.
હા,
તો કાંઈ વાંધો નહીં, પછી જ પાછા મળશું. તો
કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો.
મનિયારી જો ખાઈ પીને તો નવરા થઈ ગયા છે. હવે તો જો બધું પેકિંગ કરી છે, હું થોડી બે કા થોડી.
હા,
આ તો બધું પેકિંગ હાલે છે. થોડી એકમાં છે નકરા કપડાં ભરવા અને એકમાં બધું ઓઢવાનું ભરવું એમ કરે કા થોડી?
હા,
તું વળગું છે
વળગું.
અને મારું પપ્પા હું લઈને આજ પપ્પા?
તમારે લાડવા ગાંઠિયા ફાફડી બધું લઈને આવ્યા છીએ.
ઠીક.
અહીંયા તો જાતા બીજું હું.
હા, જવાનું જ છે.
હા. ફાફડી ને ગાંઠિયા ખાઈ ગયો.
આજ તો હરખનો દિવસ છે, પણ મારી મમ્મી પાટો છૂટી ગયો છે ને એટલે.
હા.
મારી મમ્મી તો જો જમે છે.
ગોગોઠી નથી વાળી.
જો મારી મમ્મી જમે છે.
ના પાડી હતી.
પંગોઠી વાળા ના પડે હજી તો ના જ પાડે ને. અને મેં તો જમી લીધું, હરખમાં હરખમાં કઈ ખાવું ન ભાવે એવું થાય છે. તો કઈ વાંધો નહીં, પછી જ પાછા મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. આપણે જો ઘરેથી તો બધી પેકિંગ કરતા હતા ને સીધા આપણે આવી જાય છીએ વાડીએ. વાડીએ તો ખોડિયારમાંના દર્શન કરવા આવ્યા છે હું ને મારી મમ્મી અને મારા પપ્પા.
તમે બધા કીધું.
કમ?
હા.
આ દર્શન કરવા આવ્યા છે ને?
હા, આ દર્શન કરવા આવ્યા છે, સારું થઈ ગયું છે એટલે.
હા, આજ મારા મમ્મીને સારું થઈ ગયું ને કીધું કે દર્શન કરી આવી. અને તમે બધા પણ ખોડિયારમાંના દર્શન કરી લો અને કોમેન્ટમાં ખોડિયારમાં લખી વાળજો. દર્શન કરીને તો આવ્યા છે ને અમે અમારા વાડીએ. અને જો સીબડા જીરા છે તો સીબડા ખાવી છે બેઠા બેઠા.
કીધું તને ટેસ્ટ જોવો.
કા મમ્મી?
સ્ટેટસમાં આવ્યું.
મમ્મી સીબડા ખાવશો?
સીપડા કાંઈ ખાતી નહીં થઈ, બેઠી સૌ મીણ વાટે છે.
હા, મારું પણ નીન વાટે છે.
હું સીપડા બેઠી.
અને અમે તો ખાવી છે સીબડા, તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળશું. જો વાડેથી તો ઘરે વી આવ્યા છે, મારા ફૂઈની બે આવ્યા છે, કુચી ફૂઈ જીગુ ફૂઈની છેતી બધા આવી છે અને મારા માંજુબેન છે.
નકરા કરવાનું છે.
કા કુચી ફૂઈ હાથે માઠમ કરવા આવ્યા? કા માંજુ?
માજુ કરવા દે, કાંઈ વાટે વાટે.
માંજુ મારે છે. ચેતી તો જો શાક બનાવે છે, મારી મમ્મી તો લોટ બાંધે છે. કાંઈ લોટ બાંધો છે ને?
હા.
બા જય માતાજી, જય જાનભાઈ.
જય માતાજી, જય સંતભાઈ.
જીગુ તમે હાથે માઠમ કરવા આવ્યા?
હા.
હાથે માઠમ કરવા આવ્યા.
મુતને સપનું ન કરે.
જો મા દીકરી બે બેઠા.
તો કેવી જોવે સૈરા જેવી.
બધી રાંધવાની તૈયારી ચાલુ છે અને આર્યો તો જો એક વખત ઓલું ગીત ગાતો તો પાછો આર્યો આવી ગયો છે. કર્યા ગીત ગા પાછું ગા ને
જો ગાતો નહીં.
ગા ગા ઓલા ગીરી ન જતો પાછો.
ઘરે ચલા હે મેરે કભી ગડે.
લ્યો તૂટી ગયું. કામ તમારે પોરો છે ને હમણે?
હા. હા હો, મારે પોરો છે.
ધોળી જો પૂરીયું તળે છે ના એ તો જો પૂરીયું કરે છે.
તઈ.
લાઈક કરો, કોમેન્ટ કરો, subscribe કરો. એ નથી આવડતું. હા, કા માજુ? અમાર માજુ બેન જો આવ્યા છે, એને તનું બે રમે છે.
આ મૂકી દે. અત્યારે બ્લોગ નથી પૂરો કરવાનો.
કાઈ કરો.
અમાર માંજુ જો. માંજુ. આમ જો લિપસ્ટિક કરે છે, ગાંડી છે હાવ આમ જો. હજી કે માંજુ જો.
માનતું ગાંડા જેવું છે અડધું.
ગાંડું. જીગુ બી જો ખરા ના તે પડો. આમ જો માંજુ. માંજુ. હવે જો અમે ગાંડી છે કા મમ્મી? બાબરી ભૂત. આમ જો. બાબરી ભૂત.
સ્ટાર્ટિંગ કરી દીધું હતું અને પાછા આપણે જો વાળ સ્ટ્રેટ કરાવવા ગયા હતા, એટલે વાળ સ્ટ્રેટ કરીને પણ વીએવા છીએ. અને જો રૂંઢાનું નહીં પણ બપોર થોડોક થોડોક બપોરનો સમય થઈ ગયો છે ને જમી કારણે પણ નવરા થઈ ગયા છે અને ગોપીએ પણ વાળ સ્ટ્રેટ કરી રહ્યા છે. આમાં મેં, મારી મમ્મીએ, ધોળી અને ગોપીએ વાળ સ્ટ્રેટ કરી રહ્યા છે અને અમારા મિતુભાઈ. જય માતાજી.
જય માતાજી.
અને જો આ બધું શરૂ છે આવું. અને આપણે જો કેવા લાગે છે વાળ બહુ.
કૃષ્ણ,
હા.
આપણે સાંજે ક્યાં જવાનું ખબર?
યસ, ફરવા.
એ ગામનું નામ ન દેતી, ના જઈને મળવાનું હે કૃષ્ણ.
હા, અને આપણે જો મસ્ત વાળ સ્ટ્રેટિંગ કરીને લાઈટ શરૂ કરી એટલે તમને બધાને બતાવી. જો કેવા વાળ મસ્ત સ્ટ્રેટ કર્યા છે ને. અહીંયા જોવી તો અહીંયા કાચ, અહીંયા જોવી તો અહીંયા કાચ અને અહીંયા જોવી તો અહીંયા કાચ.
એક અહીંયા છે જો કૃષ્ણ, એક અહીંયા છે.
હા, એક આ પડદા આડો કાચ છે. અને ફરવા જવાની પણ બધી કમ્પ્લીટ આપણે તૈયારી કરી વાળી છે અને ધોળીની પણ થોડો ઘણો નાસ્તો લઈ જવાનો છે, થોડોક દઈ ગયા છે બધા, બાકી બધા આડાઅવળા થઈ ગયા છે ને બધું. આજ તો છે ને મજા આવવાની છે, એટલે બધા જો આ લેવા જશે ને પેલું લેવા જશે ને પેલું લેવા જશે ને એવું બધું લેવા જશે ને આપણે જો મસ્ત તૈયાર થઈ જશે ને આપણે જે પાછું નાહી ધોઈને પાછું જે તૈયાર થવાનું છે, થોડુંક નવા કપડાં પહેરવા પડે ને, કારણ કે આ તો આપણો ઘરનો લુક છે, બહાર હવે જાય છે, બહારના અંદાજમાં જ ફરવાનું છે આપણે. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો જો સાંજનો સમય થઈ ગયો છે ને આપણે જુઓ તૈયાર તો થઈ ગયા હતા ને, અહીં જો તૈયારી હાલે છે કા મમ્મી?
હું હું મમ્મી લીધું? હું મમ્મી બોલો, એવું બધું લીધું છે.
આ પર વિલંબ રહો
અને એવું તો જો બધું ભરે છે અને મારા કાકા આવી ગયા છે.
ઓલો ઠેલો હારે લેવો.
નહીં કાકા આવી ગયા ને? તમારે આવવાનું છે નહીં? અને છે ને રેખુ માસીની આવી ગયા છે, પણ એ છે ને રેટા માસીની ઘરે ગયા છે, તો એ નાથી આવી જશે ને તો ત્યારે જ આપણે બ્લોગ ઉતારશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધે બન્યા રહીશું.